બોટાદમાં વોટ ચોરી અંગે કોંગ્રેસનો પ્રેસ કોન્ફરન્સ. જિલ્લાની કોંગ્રેસ ટીમ દ્વારા આજે બોટાદ શહેરમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા પ્રમુખ હિંમતભાઈ કટારિયાને ગુજરાત પ્રદેશ મંત્રી રાજ મહેતા દ્વારા વોટ ચોરીના ગંભીર આક્ષેપો.
અમારો પ્રશ્ન એક જ છે કે ભાઈ, શા માટે ચૂંટણી પછી તરત જ વીડિયો રેકોર્ડિંગ કેન્સલ કરવામાં આવે છે? શા માટે મતદાર યાદીઓ ચોખ્ખી આપવામાં આવતી નથી? શા માટે બે છ મહિનાની મતદાર યાદીઓમાં લાખો મતદારો વધી જાય છે? શા માટે તમે મતદાર યાદીઓ જોડે છેડછાડ કરો છો? આ કોઈ પણ વસ્તુનો વિપક્ષને જવાબ નથી આપી શકતા. સત્તાધારી પક્ષ તો નથી આપી શકતો, પણ આપણું ચૂંટણી પંચ પણ આપી નથી શકતું. ઉલટાનું વિપક્ષને ધમકાવે છે કે બધું ખોટી વાતો કરે છે. આખી કોંગ્રેસ પાર્ટીએ આખા દેશમાં આનો ઝુંબેશ ઉપાડી છે અને અમે એક એક મતદારને કહેવા માંગીએ છીએ કે તમે પણ તમારું મતદાર યાદીમાં નામ છે એ ચેક કરી લેજો, આધાર કાર્ડ જોડે લિંક છે કે નહીં એ પણ ચેક કરી લેજો, અને ઘણા લાભો હોય છે ગવર્મેન્ટના, એટલે એ પણ ચેક કરી લે. જય હિન્દ, જય ભારત. ચૂંટણી પંચ પૂરેપૂરું પારદર્શક કરવા માટે એણે બેઉ પાર્ટીના લોકોને છ મહિના પહેલા આખી મતદાર યાદી આપવી જોઈએ અને ચૂંટણીના પહેલા એક મહિના પહેલા પણ બીજી મતદાર યાદી આપવી જોઈએ, અને રાષ્ટ્રીય પાર્ટીઓ તથા બીજી પાર્ટીઓ જે રજિસ્ટર છે એની જોડે વાત કરી અને તમે આ મતદાર યાદી ચેક કરી લો એવું કહેવું જોઈએ. પણ ચૂંટણી પંચ પોતે જ પિંજરામાં ઊભી છે એટલે એવું કોઈ દિવસ બતાવતી નથી. કોંગ્રેસ હંમેશા પ્રજાની પડખે ઊભી રહી છે અને પ્રજાની કામગીરી કરતી જ રહેશે. પ્રજાને બધી ખબર જ છે અને આ વસ્તુથી બહુ મોટો આખા દેશમાં ભૂચાળ આવેલો છે અને લોકો આનાથી ઘણી સરકારો હવે પછીની સરકારોમાં હવે પછી ચૂંટણી પંચ બી પોતે ગભરાશે અને આવી વોટ ચોરી થતી મોટા પાયા પર અટકશે એવું અમે માનીએ છીએ, અને તમને હવે પછીના ચૂંટણીના રિઝલ્ટોમાં પણ એ દેખાશે.